ayodhya માં રામલલ્લાનું વિશાળ મંદિર બની રહ્યું છે, જેમાં આવતીકાલે તારીખ બાવીસ જાન્યુઆરીના રોજ રામલલ્લાની મૂર્તિની pranpratistha થનાર છે. જેના ભાગરૂપે ayodhya સહિત દેશના અલગ અલગ રાજ્યોમાં અને મંદિરોમાં દિવાળી જેવો માહોલ જોવા મળી રહ્યો છે. તમામ શહેરો અને ગામોમાં શણગાર કરવામાં આવી રહ્યો છે. અનેક જગ્યાએ દીપ પ્રગટાવવા માટેની અગાઉ તૈયારીઓ થઈ રહી છે. તેમજ વિજયનગર તાલુકાના વિરેશ્વર મહાદેવના મંદિરે પણ જોરશોરથી તૈયારીઓ જોવા મળી રહી છે અને ભાવિકોમાં ઉત્સાહ પણ જોવા મળી રહ્યો છે. અવિનાશ નાયક, Gujarat Nirman.